કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારના જોડિયા કુવા સ્મશાન પાસેના સીમાડાનું નાડાનું કામમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના અંતર્ગત જેસીબી મશીન દ્વારા તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવામાં આવી. કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા જોડિયકુવા સ્મશાન પાસે ગળનાડાનું કામ હાલમાં ચાલુ કરવામાં આવેલ ત્યારે ગામના જાગૃત નાગરિક દ્વારા લેખિતમાં અરજી કરતા તાલુકા પંચાયત કચેરી દ્વારા તપાસ ટીમ તા ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ આવેલ અને આ તપાસ ટીમ દ્વારા સ્થળ ઉપર જઈ તપાસ હાથ ધરવામાં આવેલ અને આ નાડાની કામગીરી બંધ કરાવવામાં આવેલ. જ્યારે તપાસ ટીમ દ્વારા સ્થળ ઉપર કામગીરી બંધ કરાવવામાં આવી ત્યારે આ ભ્રષ્ટાચાર છુપાવવા માટે આજ રોજ આ જગ્યા ઉપર જેસીબી મશીનો દ્વારા તાત્કાલિક કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. જ્યારે આ કામગીરીનું મસટર બે હજાર બાવીસ ભાગ્યા બે હજાર ત્રેવીસના રોજ કુલ છસો ત્રીસ જોબકાર્ડ ધારકોની હાજરી બતાવી કુલ રકમ એક લાખ તોતેર હજાર સાતસો જેટલી માતબર રકમ કામગીરી કર્યા વગર ઉપાડી લીધેલ છે. જ્યારે મટીરીયલના બિલો મંજૂર કરાવવા માટે હાલમાં મસ્ટર નં પાંચ હજાર બસો અડસઠ ભાગ્યા પાંચ હજાર બસો ઓગણસિત્તેર, પાંચ હજાર પાંચસો ઇઠ્યોતેર, પાંચ હજાર પાંચસો ઓગણએંસી ભાગ્યા નવ હજાર આઠસો બાવીસ આ તમામ માસ્ટર ધારકોએ કોઈ કામગીરી કરેલ નથી અને મટીરીયલ પેટેની રકમ ઉપાડવા માટે આ કામગીરી તાત્કાલિક કરવામાં આવેલ છે. જ્યારે વેજલપુર ગામના જાગૃત નાગરિક દ્વારા રજૂઆત કરતા મશીનો દ્વારા આ કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે. જ્યારે જીઆરએસ દ્વારા સ્થળ ઉપર કોઈ હાજરી ના હોવા છતાં મસ્ટરમાં હાજરી બતાવવામાં આવેલ છે. જ્યારે ટેકનિકલ આસિસ્ટન્ટ તેમજ એપીઓ સહિત અન્ય કર્મચારીઓ દ્વારા મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે, જેની તપાસ ટીમ દ્વારા તપાસ કરવામાં આવે તો જોડિયાકુવા મુકામે મોટો ભ્રષ્ટાચાર બહાર આવવાની શક્યતાઓ સેવાઈ રહેલ છે. જ્યારે રાષ્ટ્રીય ગ્રામીણ મનરેગા યોજનાનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર વેજલપુર વિસ્તારમાં જીઆરએસ, ટેકનિકલ આસિસ્ટન્ટ, એપીઓ તેમજ અન્ય અધિકારીઓ દ્વારા આવા અનેક મસ્ટરો ભરવામાં આવેલ છે, જેની તપાસ દ્વારા તપાસ કરવામાં આવે તો મોટામાં મોટો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે.